નમસ્કાર, Iqbal radhanpura. ચાલો ત્યારે સૌની વહાલી પરીક્ષા આવી રહી છે. વહાલી એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રશ્નો મનમાં થાય કે વહાલી કઈ રીતના કહેવું, કારણ કે પરીક્ષા આજે બધા માટે ઘણી બધી ચિંતાનો વિષય બની જતી હોય છે. એમાં પણ ખાસ કરીને બોર્ડની પરીક્ષા અને એમાંય દસ અને બારની જે પરીક્ષાઓ છવ્વીસ ફેબ્રુઆરીથી બોર્ડ લેવા જઈ રહ્યું છે, ત્યારે આજે અઠ્ઠાણું દિવસ બાકી રહ્યા છે. ચોક્કસ પરીક્ષા આવે એટલે ટેન્શન હોય, પણ પરીક્ષા જ ટેન્શન છે એવું કદાપી નથી હોતું. પરીક્ષા કોઈ દિવસ ટેન્શન હોતું જ નથી. જો તમે સમય પ્રમાણે અને તમારી આવડત પ્રમાણે, તમારી હકારાત્મકતા પ્રમાણે જો તમે મહેનત કરી હોય તો કદાચ પરીક્ષા ટેન્શન ન બને, પરીક્ષા વહાલી બની જાય. ઘણા બધા વિદ્યાર્થીઓ તમારા ક્લાસની અંદર ખૂબ સારી મહેનત કરતા હશે, તો એમની માટે તો પરીક્ષાની એક રાહ હોય કે પરીક્ષા આવે એટલે ઝડપથી સરસ મજાના પેપર દઈ દઈએ અને સારા માર્ક્સ લઈ આવીએ. અને ઘણા બધા વિદ્યાર્થીઓ મારી જેવા જેમને પરીક્ષાની બીક હોય કે હવે શું કરશું, એક ટેન્શન બની જાય પરીક્ષા, પણ નકારાત્મક. ચોક્કસ તમે મહેનત નહીં કરી હોય તો પરીક્ષા તો ટેન્શન બનવાની જ, કારણ કે સૌથી મહત્વની બાબત છે આપણા મા બાપનું સ્વપ્ન, જે હંમેશા આપણી સાથે જોડાયેલું. આપણું પણ એક સ્વપ્ન હોય છે કે આપણે સારી રીતે પરીક્ષા પાસ કરીએ, પણ ફેર એ છે કે આપણે કંઈક સંગત, કંઈક રીતે આપણને ભણવું ગમતું નથી હોતું, ત્યારે જ પરીક્ષા ટેન્શન બનતી હોય. પણ મિત્રો, હજી પણ અઠ્ઠાણું દિવસ બાકી છે.